જી કિસાન ખેડૂત મિત્રો, સામે જુઓ, બીલા જોઈ શકો છો તમે, જે આપણે બિલપત્ર આપણે શિવજીને ચડે છે તેમાં ફળ આવે, બધા ઓળખતા જ હોય છે. કાચાનું આથણું થતું હોય અને પાકાનું મસ્ત શરબત થતું હોય. અને બધા ફ્રૂટથી કોઈ શક્તિશાળી હોય તો આ બીલાનું જે ફળ છે, બીલીનું, અને આપણે બીલા જ બોલાવીએ છીએ, અમારે અહીંયા એમ જ કહીએ છીએ. હવે આપણે આમાં વકલ કરશું, કારણ કે આપણે આનું બાયોએન્ઝાઇમ બનાવવાનું છે. તો જેટલા પાકેલા છે એટલા ફળ આપણે અલગ કરી લેશું, કોઈ તૂટેલા નથી. અને તૂટેલું હોય તો એમાં કોઈ જીવાતની પણ શક્યતા હોય તો એવાને આપણે અલગ રાખી દઈશું. જુઓ તો બિલકુલ જે A1 અને પાકેલા છે, જે કમ્પ્લીટ પેક છે ને, કુલ 40 કિલો આવ્યા છે. જુઓ આમાં આ રીતે આ હોલ છે, પણ આ ન ચાલે. એમાં આપણી પ્રોસેસમાં આપણે કમ્પ્લીટ સાફ સફાઈ પહેલાં હોવી જોઈએ, ત્યારે જ આપણું એક્ઝેક્ટ બાયો એન્ઝાઇમ બનશે. આ રીતે વકલ કરી લઉં. તો જુઓ સામે પડ્યા ને, એનું આપણે કંઈ યુઝ નહીં કરીએ, પણ એનો આપણે રોપ કરશું કે જે ખેડૂત મિત્રોને જોતો હોય એમને આજે બિલ્લીનો રોપ બિલકુલ સૂર્યોદય ફાર્મ ઉપરથી ફ્રી ઓફ આપવામાં આવશે. અને આ જે પાછળ આપણે વૈધા છે એ કુલ 40 કિલો હતા, એમાંથી આપણે 10-12 કિલો નીકળી ગયા છે અને 25-30 કિલો જે છે તેનો આપણે અંદરથી ગર્ભ કાઢી અને મસ્ત A1 bio enzyme બનાવશું, જે આખું વર્ષ ફ્લાવરિંગની A1 દવા અને પ્રોટીનથી ભરપૂર બનવાની છે. તો દર્શક મિત્રો, આપણે એક ધ્યાન રાખવાનું છે કે આની છાલ હોય ઘણી બધી સખત હોય, એને પહેલાં તો આપણે બે ટુકડા કરી લેવાના છે, નકર એની ધાર હોય ને એ પણ આપણા હાથમાં લાગી શકે. જુઓ તો ખાસ કાળજી રાખવાની છે, જોવાનું છે. જુઓ આ રીતે આમાંથી ગુલાદો નીકળી ગયો છે અંદર, અને કાંઈ નથી. આજે અહીંયા આ રીતે ચમચો મારી અને આને ગોળ ફેરવવામાં આવે ને એટલે આ આરામથી નીકળી જતો હોય, અને પાછળ આ રહી જતી હોય. આ જુઓ એ જે બિલ્લા હતા એમાંથી જે અંદરનો બલ્બ હતો ને એ બધોય આપણે આ રીતે નીકાળી લીધો છે. હવે આપણે આમાં પાણી ઉમેરશું અને પાણી ઉમેર્યા બાદ આને આપણે ચૂલે રાખશું. આ ડૂબી જાય ને એટલું આમાં પાણી ઉમેરવાનું. તો જે બીલા છે તમામ બીલાનો બલ્બ આ રીતે આપણે કાઢી લીધો છે અને હવે આ ડૂબે ને એટલું આમાં પાણી ઉમેરશું અને પછી આપણે આને ચૂલા ઉપર પકવવાનું છે.
તો કિસાન મિત્રો, હવે આજે બીલાનું આપણે પલ્પ નીકળ્યું છે ને, એને બરોબર પકવવાનું છે, કારણ કે એનો બલ્બ થોડોક સખત હોય, હવે નરમ ન હોય. તો આમાંથી રસ કાઢવા માટે આને પકાવવું જરૂરી છે. અને આપણે જે પ્રોસેસ આપવી છે એમાં સાફ સફાઈ અને કોઈ પણ બેક્ટેરિયાની હાજરી ન હોવી જોઈએ. તો ઘણું બધું આને વધારે ગરમ કરવું જોશે, જેથી કરી અને કાંઈ એક્સ્ટ્રા વસ્તુ આમાં હોત રીએ નહીં, કોઈ પણ બેક્ટેરિયા રીએ નહીં. જે ઉત્પન્ન થાય તે આપણે ડેવલપ કરી એ જ થાય. તો બરોબર પકાવી અને હવે આપણે આગળ જે આપણું મિક્સચર છે એમાં જ ફેરવશું, અથવા તમે આને હાથથી મસળી ઠંડુ પડી જાય ત્યારે આનો રસ કાઢી અને એ રસને ઉમેરી અને બનાવી શકો. હવે આગળ હું તમને બતાવીશ રસ કાઢી ત્યારબાદ. પકાવવું ખાસ જરૂરી છે. તો મિત્રો, આપણે આને 24 કલાક જે ગરમ કર્યું હતું ને, પછી એમને પલાળી દીધું અને જો ભાઈ કેટલું સખત હતું, ગરમ કરવું કર્યું અને અંદર બધે પાણી ગયું, બિલકુલ પોચું થઈ ગયું છે. હવે આમાં કાંઈ જરૂર નથી, અને હાથથી ક્રશ કરી અને આપણે સારામાં સારો એનો જે મેન જે ગોળ છે, અંદર જે રસ છે, જે મધ જેવું એમાં આવી જતું હોય છે, એ બિલકુલ આ રીતે હાથેથી આપણે કાઢી અને કમ્પ્લીટ સાફ કરી લેશું. જો બિલકુલ મસળાઈ જાય આ રીતે. તો આ રીતે આને પુષ્કળ મસળી અને વેસ્ટ કચરો કાઢી અને બેસ્ટ જે આપણે જોઈએ એ રાખશું. પછી આપણે આગળ બતાવીશ તમને. આટલા રૂવાટીને બી નીકળ્યા છે એ આપણે હાથથી કાઢી લીધા છે. પછી આપણે બાચકી અને આ જે ડોલની આપણી પ્રથા છે ગાળવાની, એ જ રીતે હવે એને મસ્ત રીતે ગાળી અને અત્યારે પણ ગરમ કરી લીધું હતું. ગરમ પાણી ભેગું રાખવાનું જ છે, જેથી કોઈ બેક્ટેરિયા ન કરવાની ડેવલપ ન થાય. હો, તો આપણે છે ને 5 કિલા જેવો ગોળ જે છે એ ઓગાળી લીધો છે અને 4-5 લીટર જેવો આપણે બીલાનો રસ પણ જુઓ આ મળ્યો છે. ગોળને આપણે બરોબર ઓગાળી પછી આપણે અંદર નાખી દઈશું. તો પહેલાં તો આપણે આજે 5 કિલો ગોળ ઓગાળ્યો છે, તેને આપણે આ ગલબામાં રેડી દઈશું. 50 લીટરની કેપેસિટી છે ગલબાની, એમાં આપણે 5-5 કિલો બે લીધું છે.
એટલે આમ એવું છે, બીલા તો વધારે હતા પણ એમાં બલ્બ ઓછો નીકળે રસને, એટલે આપણે અંદાજિત 20 કિલો બીલા હતા, સામે 5 કિલો ગોળ ને 40 લીટર આમાં પાણી ઉમેરશું. હવે આપણે રસ જે બીલાનો છે તેને ઉમેરી દઈ. આપણે 5 લીટર જેવો જો આ બીલાનો રસ મળ્યો છે, આ પણ ઉમેરી દઈ. હવે આપણે આમાં ગરમ પાણી જે છે તેને ઉમેરી અને 40 લીટર ભરી દઈશું. તો 40 લીટર પાણી ઉમેરી ગયા બાદ આપણે આને એર ટાઈટ કરી અને રાખી દઈશું. કુલ 90 દીની પ્રોસેસ છે આની. તમને મેં અલગ અલગ 4 પ્રકારના બાયોએન્ઝાઇમ કેમ બનાવ્યા એની માહિતી આપી છે. આપણે દ્રાક્ષના જે બનાવ્યા છે અને આજે આપણે આ જે બીલીનું મહાદેવને ચડે એવું પવિત્ર બીલું અને એના રસનું, આની પણ 90 દીની પ્રોસેસ. અને હજુ આ રીતે એમાં લખવું પડે, નકર યાદ ન રહે. સાકર અને દ્રાક્ષનું બાયો એન્ઝાઇમ ફ્લાવરિંગની દવા, તારીખ છે 16/4/2025, 90 દિવસે તૈયાર થશે. આ રીતે બધા કેલબામાં યાદી પણ લખી નાખવી, જેથી કરી અને આપને ખ્યાલ રહે કે આપણે આને કેટલા ટાઈમે પછી વાપરી શકીએ. અને 90 દીની પ્રોસેસ હોય તો આપણે ભૂલી ન જઈએ એટલા માટે. તો ખેડૂત મિત્રોને ખાસ એક બતાવવું હતું કે કોઈ વસ્તુ આપણે ગાળવી હોય અને અઘરી પડતી હોય, જુઓ આપણે જે બિલાના રૂછા અને બી નીકળ્યા હતા ને, એને આપણે બાચકીમાં બાંધી આટીયું ચડાવી અને આ રીતે ટીંગાડી અને નીચે આ તગારું રાખી દીધું. હવે શું થાય, એ ટીપે ટીપે ગળાયા રાખે, બરાબર. આપણે કાંઈ ઉતાવળ નથી, 3-4 કલાક આ રીતે રાખી દઈએ તો આરામથી ગળાઈ જાય. તો આવી સહેલી પદ્ધતિ અપનાવો બધા અને ફ્લાવરિંગની દવા આપણે જાતે બનાવીએ. જય હિન્દ, જય કિસાન.